નમસ્કાર, ન્યૂઝ પ્લસ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. હવે વાત કરીએ સમાચારની તો
સંસદ ભવનમાં સુરક્ષામાં થયેલ ચૂક મામલે વિપક્ષી સાંસદોના હોબાળાને લઈ બંને ગૃહના 142 જેટલા સાંસદોને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, જેના વિરોધમાં દાહોદ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા આજરોજ દાહોદ નગરપાલિકા ચોકમાં દેખાવો, ધરણા કરવામાં આવ્યા હતા. લોકશાહી બચાવોના નારા સાથે કોંગ્રેસ દ્વારા ધરણા પ્રદર્શન કરવામાં આવ્યું હતું. ભાજપ સરકાર સામે આકરા પ્રહારો કરી સંસદ એ લોકશાહીનું મંદિર છે, તેના ઉપર થયેલા એટેકને અમે વખોડીએ છીએ તેમ જણાવી રોષ વ્યક્ત કર્યો હતો. આ વેળાએ માજી સાંસદ પ્રભાબેન તાવિયાડ, માજી ધારાસભ્યો ચંદ્રિકાબેન બારિયા, વજેસિંહ પંડા, દાહોદ જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ હર્ષદ નીનામા, કિરીટભાઈ પટેલ, દાહોદ જિલ્લા તાલુકા પંચાયતના ચૂંટાયેલા કોંગ્રેસના જનપ્રતિનિધિઓ, કોંગ્રેસના કાઉન્સિલરો તેમજ કોંગ્રેસના હોદ્દેદારો તેમજ કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.
નવેમ્બરે સંસદ પર એક કર્ણાટકના સાંસદના પાસ આપ્યાના કારણથી બે યુવાનો લોકસભામાં કૂદી ગયા અને અંદર જઈને એમને ઝેરીલો ગેસ એ વેર્યો, તો એનાથી અફડાતફડી થઈ. આ જે યુવાનો અંદર ઘૂસ્યા છે એ ભાજપના કર્ણાટકના સંસદના આપેલા પાસ થકી અંદર ઘૂસ્યા છે. અને આજે તો ત્યાં આવ્યું છે કે ત્યાંના એક ડીએસપી નો છોકરો પણ આ કારસ્તાનમાં સામેલ છે. આ એક સાંસદ પર હુમલો છે અને એ ખતરનાક છે. જ્યારે 2001માં અડવાણીજી જ્યારે ગૃહમંત્રી હતા ત્યારે સાંસદ પર બહાર એટેક થયો, આ તો લોકસભામાં અંદર ઘૂસી ગયા છે. અને એ વખતે અડવાણીજીએ આવીને પાર્લામેન્ટમાં સ્ટેટમેન્ટ આપ્યું હતું ને પાછળથી ગુનેગારોને સજા થઈ હતી. આ વખતે ગુનેગારોને સજા કરવાને બદલે પકડી લીધા છે, પણ એ સાંસદને પૂછવાને બદલે 143 સાંસદોને ચર્ચાની માંગ કરી તો એમાં બરખાસ્ત કર્યા છે. સાંસદ છે ચર્ચા કરવા માટે, વિરોધ પક્ષ સવાલ કરે એનો જવાબ સત્તાધારી પાર્ટીએ આપવાનો હોય છે. એની જગ્યાએ આ ચર્ચા માટે માગણી કરી, એનું શું થયું એ જાણવા માટે જ્યારે સાંસદ સભ્ય સવાલ કરે છે ત્યારે એમને સાંસદમાંથી કાઢી મૂક્યા છે. એનો અમે આજે વિરોધ કરીએ છીએ. આ એક પાર્લામેન્ટ એ સાંસદે અમારું લોકશાહીનું મંદિર છે, એના પર થયેલા એટેકને અમે વખોડીએ છીએ.